સુરતના પોલીસ સ્ટેશન ઝોન છ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી આજ રોજ તારીખ ઓગણત્રીસ ચાર બે હાજર ચોવીસ કલાક સાડા છ થી કલાક સાડા સાત દરમિયાન આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ અન્વયે ઝોન છ સાહેબ શ્રી રાજેશ પરમાર સાહેબ શ્રી નાવની અધ્યક્ષતામાં માનનીય પીઆઈ શ્રી સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબ તથા પીએસઆઈ શ્રી એસજી ચૌહાણ વુમન પીએસઆઈ શ્રી બીજી યાદવ તથા પચીસ માણસોની ટીમ સાથે ભેસ્તાન વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવેલ જેનો રૂટ ચાર ભેસ્તાન ચાર રસ્તા થી આશારામ સોસાયટી થી સંગમ સોસાયટી થી સંગમ ચાર રસ્તા થી પ્રિયંકા ચાર રસ્તા થી સોમેશ્વર સોસાયટી થી ભેસ્તાન ગાર્ડન થી ભેસ્તાન ચાર રસ્તા સુધી ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવેલ જેમાં આશારામ સોસાયટી તથા સંગમ ચાર રસ્તા તથા આશારામ ચાર રસ્તા તથા ભેસ્તાન ગાર્ડન ખાતે મોહલ્લા મીટિંગ અને સિનિયર સિટીઝન સત્કારનું આયોજન કરવામાં આવેલ જેમાં મોટી જનસંખ્યા લોકો હાજર રહેલ જે સોસાયટીના રહીશો દ્વારા વેપારીઓ દ્વારા પુષ્પગુચ્છ થી સમગ્ર પોલીસ ટીમનું ઉષ્મા ભર્યું સ્વાગત કરવામાં આવ્યું જ્યાં લોકોની સમસ્યા જાણવાનો પ્રયત્ન કરવામાં આવેલ અને તકેદારી ના ભાગરૂપે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ સુરતના મોટા ગાર્ડનોમાં ગણના થતા વેસ્તાન ગાર્ડન પર ડીસીપી ઝોન જ સાહેબ શ્રી અને સમગ્ર ટીમે આવતા નાગરિકોને સાયબર ફ્રોડ સાયબર ક્રાઇમ જાગૃતિના બાબતે માહિતગાર કરેલ અને તેનાથી બચવા આગમચેતી પગલા લેવા માટે જરૂરી ટિપ્સ આપેલ તેમજ સાયબર સંજીવની પ્રોજેક્ટ અનુસંધાનની લોકોને સાયબર ક્રાઈમ અંગે જાગૃત કરવામાં આવ્યા તથા ડૂઝ અને ડોન નો પેમ્પલેટ વિતરણ કરવામાં આવેલ તથા ફૂડ પેટ્રોલિંગ દરમિયાન ત્રણ હિસ્ટ્રી શીટર ચેક કરવામાં આવેલ જોડાયે રહો સત્યની શરૂઆત ન્યૂઝ ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર